એટલે સગના, બાપા તો આમ બજારમાં કે ગયા છે કે ઓટા ઓટા ભાંગતા બેઠા છે ત્યાં.
હા હરખાભાઈ, હાલ એક તો છે નહીં.
પછી હાલતા હાલતા ધીમે ધીમે ઓટા ભાંગવા જાય ત્યાં ખાલી.
હા
હું શું કહું તને,
હું જો.
હવે બાપા ગઢા થઈ ગયા છે, બરોબર?
હા
તો આપણે હવે અમારે તમે હવે રહેવું ના હવે.
તો અમારે નથી રહેવું.
મારે શું છે, હું ક્યાંય બાપા નહીં રાખું.
તે અમારે હું જ લઈ રાખી તો
તો દરરોજ દરરોજ મારે જ રોટલા ખવડાવવાના. લે
તે હું નહીં ખવડાવું, હું નહીં ઘડીને દઉં રોજ રોજ.
તો મારે શું છે, લે ખાતી રે,
તું ખાઈએ, તું ખવડાવીએ.
તું ખાજે. બાપા બાપા તારે જ રાખવાનું છે.
મારે ન રાખવાનું,
તો હું
તમે
તાર રાખવાનું તો રાખ.
હું નહીં રાખું, બાપા તારે રાખવાનું છે.
તમે બે બાથોમાં આવે જો તો આપણે ભાગ પડી લેવો છે.
બાધોમાં બાધોમાં
હવે બાપા બજારે ગયેલા છે, બેઠા છે કે બાપા એ તો આ ઘર તારું, આ ઘર મારું, બરોબર?
ભાગ પાડી દેવી ગયેલા છે. હા હા, આ ઘર મારું, હા એ તમારું. હા
અને જો હવે બધા આઠ તારા રાખવાના અને આઠ હું રાખીશ, બરોબર?
હા હા, આઠ દી તમે રાખજો. હો
અને બધામાં છે ને ભાગ તું લઈ ગયો છે, તારે બધે તારે રાખવા જો ધ્યાન રાખજે.
તમારે રાખવા જોઈએ, હું આઠ દી રાખીશ.
હું આઠ રાખીશ, તું વધારે લઈ ગયો છે મારી પેટ.
હો ઈ કાંઈ નહીં, આપણે ભાગ હરખો જ તે. તમે આઠ દી હું આઠ દી.
તારે તારે આઠ દી રાખવા, વધારે બે દી રાખવા જો હે.
હો ઈ આલુ એવું રાખી દઈશ.
મારા બેટા છોકરા ક્યાં ગયા હશે? આ કેમ બહાર આજ કોઈ નથી? આ ખાટલો તો મારો ઢાળેલો પડ્યો છે. એ હરખા, ક્યાં ગયો બટા?
હા આવ્યો બાપા, હું છે
આ બટા કેમ બધા તમે રૂમમાં રૂમમાં છો, બહાર કેમ કોઈ નથી?
હવે? આમાં બાયું બાયું કાંઈક ઝઘડ્યું હોય છે કે નાના ઘર હા મને ઓલું કરાવી દીધું,
હા, એ તમે મને પૂછ્યા વગરનું વેચી લીધું.
તો હું કરું? બાધ્યા તારા બધા બાંધતા હતા, પછી હું કરું મારે?
એટલે બટા મેં તમને મોટા કર્યા છે અને બધાયને બટા તમને બેને પરણાવી દીધા અને સગનો હજી તો નાનો છે.
હે બાપા, આ હરખાભાઈ એમ કીધું કે હું એકલો બાપા ન રાખું, તો મેં કીધું હું એકલો ન રાખું.
હા હા હા. અરે બટા, હું તમારો બેયનો બાપ છું.
પછી એવા ભાગ પડ્યા.
અરે બટા, મારી વગરના તમારે ભાગ થોડા પાડી લેવાય.
બાપા આઠ દી માર ઘરે રહેજો અને આઠ દી હરખા ઘરે રહેજો.
હા
આઠ દી હું રાખીશ તમને અને આઠ દી સગનો રાખશે તમને.
હા, પણ બટા તમે મને હાસવશો પાછા વારે સડાવી?
હા બાપા, હા હાસવશું.
હાસ હશે તો બાયું હાસ હશે, એમ કે ઘરે ન હોય એમ કામે ન હોય નહીં.
અરે બટા તમે કામે વયા જાવ એટલે તે કહું છો, મને તમારી વહુની ખબર હોય ને.
એ એમ એને સમજાઈ દેજો, તમને હાસવશે.
એમ એને કહી દઈશું તમ તારે.
કાંઈ વાંધો નહીં. તો બટા હવે હું ઘડીક સુઈ જાઉં, ગામમાંથી આવ્યો છો તે થાકી ગયો છું.
હા બાપા, હુઈ જાવ ઘડીક હવે.
ઘરે ખુઈ જાઓ, ઉભા રહ્યો, મારે
કાંઈ વાંધો નહીં, પણ મને ટેમે પાછા ખવડાવજો, નાવા ધોવા બધા લઈ જાજો.
ઉભા રહ્યો, હું મારા વહુને બોલાવું.
હા બોલાવો બોલાવો.
એ મીના,
લ્યો હુંય બોલો બાપા.
હા
લે ટીના,
હા બોલો ને.
હા આવી.
હા, મીના આવી
બાપા અડધો રાત કે છે આઠ દી
હું
અને ટીના આવી.
લગન આપણે આઠ દી આપણે હાંસવાના.
હા તો આપણે આઠ દી લગીન રાખશું.
તો આપણે આજ દિવસ રાખશો.
લ્યો બોલો, મને તો
બસ
જો એ
વારે ચડાવી દીધો. હવે કાંઈ વાંધો નહીં બટા, મને પાછા તને હાસવજો.
હા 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 સૌ.
મારા છોકરા ક્યાંક ધંધે ગયા હોય મને રોટલો બોટલો ઘડી દેજો પાછા.
હા કરી દેશો.
હા ઘડી દેજો. અમારે આ મીના તો હારી છે, ટીના તો જેમ થાય એમ ખરું, મોટી બાઈ છે, એટલે હાસવજો મને.
એ હા બાપા, હું તમને આપી.
કાંઈ વાંધો નહીં, જાઓ બટા. હવે છે ને હહુના રૂમમાં રાંધો અને પછી મને થોડુંક ખાવા દેજો.
થોડું થોડું ખાવાનું દેજો પાછા.
હા હા આપી.
એ હા થોડો.
આ ગામમાં ઘડીક ગયો તો બે હવા એટલે ભૂખ લાગી છે, નકર હાવ ખાટલે રહી તો મને કાંઈ પછી દસની હુજે.
હા
આઠ દી રાખજે તું હવે, આઠ દી પછી હું રાખીશ, મારો વારો
આ પછી આઠ દી તમે રાખજો.
હા કાંઈ વાંધો નહીં,
આવે એટલે.
હા
આઠ દીનો વારો પૂરો થાય ને તારે પાછો તું હરખાને બોલાવજે.
ઓ બાપા,
હવે તમારે હાથે અમને બધો મિલકતમાં ભાગ પાડી દેવાનો છે. આ ઘરના ભાગ તમે હાથે પાડ્યા.
મિલકત તો પછી હજી હમણે નહીં, હજી મારો જીવ જવાનો થાય ને તારે તમને મિલકત મળશે, ત્યાં સુધી મિલકત નહીં મળે. તમે મને વારે ચડાવ્યો તો પછી તમારો કાલ મને હું ન કરો એની હું ખાતરી? એટલે જમીન ને એ છે ને એ બધું મારા ખાતે જ રહે.
ઓ બાપા, તો જાતીને તું ખાવાનું બનાવી
હા
જા તો
બાપા હાટુ.
એ હા હારું.
જમવાનું બનાવી જા, બાપાનું ખાવાનું બનાવી લાય.
હા
હા બનાવો હાલો.
એ બટા હરખા, એ હરખા, એ બટા હરખા, હવે હું જાગ્યો, હવે મને ખાવાનું દે.
હો બાપા, હું છે ખાવાનું?
હા
આ સગનો દે તમને ખાવાનો, એનો વારો છે.
સગનો દે.
હા,
હા કાંઈ વાંધો નહીં.
બાપા, આઠ દિવસનો મારો વારો છે એટલે હું તમને ખાવાનું આપી
હા હા કાંઈ વાંધો નહીં બટા, મને ભૂખ્યો ન રાખતા બે પછી.
નો રાખવી. લ્યો ટીના, તું ખાવાનું દઈ દે તમને.
હા કે ટીનાને કે.
એ હારું લ્યો બાપા.
હા
ટીના, બાપા હાટુ ખાવાનું લેતા આવજે.
હા બોલો ને. એ હા.
એક્શન.
બટા સગન,
હા બાપા.
વહુને કે કેટલી વાર છે રોટલાની? હવે
ટીના, બાપા હાટુ ખાવાનું લાવ્યા તમે?
હા બોલો ને. એ હા આવો.
મને ભૂખ લાગી છે આજ બહુ.
ઓ બાપા આવી જો.
બટા ટીના,
હા બોલો ને બાપા.
હું લાવ્યા તમે ખાવાનું?
ખાવાનું શે રોટલા ન બનાવ્યા મેં, સેવડો લાવી છો.
તો હું લાવ્યા? સેવડો લાવ્યા? તો બટા હું કાંઈ સેવડેથી થોડો ધરાવ, મારે હજી અડધો રોટલો જોવે.
હા, રોટલા નથી બાપા બનાવ્યા મેં.
કાંઈ વાંધો નહીં, હવે છે ને અમારી બે ટુકડા ભરી લઉં, પછી તમે પાછો લેતા જાવ, તમારે ખાવા થશે.
યા એ હાથ પાડજો ઘરમાં છો.
હા જા બાપા ખાઈ લે એટલે હાથ પાડી દે.
યા
બાપા નિરાંતે ખાજો હો.
બટા મારા દાંત વગરનું આ સવાય
જેટલું સોય એટલું બાપા.
કકડું કકડું છે બટા, સવાતું નથી, એ પાછું મૂકે હવે.
આયો પી રોટલા થાપી જમી લેજો.
વો રોટલા પાછા ગળો ને તારે પાછા કહેજો મને.
જે તો ટીના લઈ જા તો
એ હારો,
અને અત્યારે મૂકી નાઈ જા. આપણે બાપાનો વારો પૂરો થઈ ગયો આઠ દિવસનો.
એ હારો મેં
હા આજ અત્યારે મૂકી નાઈ જા જા.
હાલો.
હે બાપા, અમારો આઠ દિવસનો વારો પૂરો થઈ ગયો.
હા બટા, વારો પૂરો થઈ ગયો,
હા હવે હાલો હરખા ભાઈ ઘરે તમને મૂકી દે. ઊભા થઈ તો ખાટલો એમ લઈ લઈ.
કાંઈ વાંધો નહીં. હાલો હું હાલ્યો, હું હળું હળું વાહે
હાલો એમ ખાટલો લઈ લઈ.
વારે ચડાવ્યો. હવે એક તો હલાઈને ગઢપણ આવ્યું, ગઢપણ નથી હારું બહુ. બટા સગન,
હા બાપા,
આયા ખાટલો ઢાળ્યો છે ને બટા,
બેહો બાપા બેહો.
હા બેવો ખાટલો ધાર્યો બાપા.
હવે તું હરખાભાઈ ને હાથ કરીને કહી દે.
હા અમારો આઠ દિવસનો વારો પૂરો થઈ ગયો એટલે હરખાભાઈ હાથ કરું.
હા, હાથ કરીને
અરે હરખાભાઈ, એ હરખાભાઈ,
એટલે બોલ ને સગન.
અમારો આઠ દિવસનો વારો પૂરો થઈ ગયો છે તો બાપાને ખાટલો મૂકી દીધો છે,
હા, ઘરમાં વારો પૂરો થઈ ગયો.
પૂરો થઈ ગયો.
બટા, આઠ દિવસ વાર હું લાગે, વારો પૂરો થઈ જાય ને તારો વારો આવ્યો ક્યાં?
આજે કાંઈ વાંધો નહીં, હું આઠ દી હું આવશી.
તું કે પૂરો થઈ ગયો.
આજે બાબા આઠ દી હું રાખીશ તમને.
હા, કાંઈ વાંધો નહીં બટા, વહુને હાથ કર, પાછા બાપાના રોટલા ઘડી દેજે કઈ.
મીના,
હા આવી.
આ બાપા તો રોટલા કરી રાખજે, જમવાનું બનાવવાનું છે આજે, આપણો વારો આવી ગયો.
આપણો વારો આવી ગયો.
હા આજે તો રસોઈ બનાવીને તૈયાર કરજે બાપા હાટુ.
હા તો હું બનાવી નાખું.
મને જો બટા નાના હોય તો પૂછો રાખ્યો છે, ભૂકો નાસ્તો લઈને આવ્યા તમે, એવું ન કરતા, મને રોટલો ખવડાવજો.
હા હું બનાવી નાખું. હા રોટલો ખવડાવશું તમને.
હા, કાંઈ વાંધો નહીં. બટા હરખા,
બોલો બાપા,
બટા મને ભૂખ લાગી છે, ખાવાનું કેવો ને આપે મને.
ભૂખ લાગી?
હા બોલાય હવે બટા બોલાય.
લ્યો હું બોલાવું. મીના,
હા આવી.
જમવાનું લેતી આવજે બાપા હાટુ.
બટા હું લાવ્યા તમે?
આ શેવડો શેવડો લાવી.
દે બાપાને દે.
બટા ઓલા નાના હોય ચેવડો લાવ્યા હતા અને તમે ચેવડો લઈને આવ્યા, મને કાંઈ આ સવાય
આ લોટ જ નથી દળાવ્યો.
તો લોટ નો દળાવ્યો હોય તો પછી તમને ખબર તો જ છે કે બાપાને ખાવા જોવે છે.
આ નોખા ચા પછી પડાવ્યો, લોટ જ ના દળાવ્યો.
તું બાપા તો નહીં તળ્યો તો બસ શેડો ખાંડીને તો લઈ હોત.
નહીં
આ સાઈ એક છે,
આ મને ગળે રે ચેવડો ગળે.
મને તો શું ખબર,
આ ગળે હલવા બાબા તો આમ તેમ તો આપણે દાડો કરવો પડશે. આપણે આપણે માથે આવશે તો સગનો કે તરત બાપા લઈ ગયો તો હાંસવા અને માંદા પડે મીકી ગયો એમ કે.
તો શું કરું?
કાંઈ વાંધો નહીં બટા, તમારે ખીર કઈ એમાં બનાવો ને, આ ઉતાહણી આવે તારે પાછા
હા
આખી આખી એમ બનાવેલો હતો ને બાબા, ઈ છે આ
ખાજો. હા કે એટલે જ કહું છું, ઉતાહણી સુધી તમારે ખાવા જોઈએ, તમારે રોટલા ન ઘડવા જોઈએ ને.
બાપા. અમે ને સાઈ કે એવો થઈ ગયો શેડો.
હા બસ એટલે તો કહું છું
તમે આ બાયું છે ને સમજ્યું ને, જા જા મીકી લોટ દળવાનું કરો. હવે અમારો આઠ દિનનો વારો પૂરો થઈ ગયો છે, તમે સગનાન કરી તમને મૂકી જઈએ અમે.
બટા, આરતીનો વારો પૂરો થઈ ગયો.
હા
બોલો કેવું આ મારી માથે લખ્યું છે.
મીના,
હા આવી.
આઠ આઠ દીના વારા કર્યા, મારે તો ક્યાંય ગામમાં જવાતું ન.
હા ખાટલો આપણે સગનાન ઘરે મૂકી, આપણો વારો પૂરો થઈ ગયો.
વારો પૂરો થઈ ગયો.
હા આપણો વારો પૂરો થઈ ગયો, આપણો સગનાન ઘરે મૂકી બાપાને. હા
હા ચાલો મેં આવી.
તો બટા મારે તો આ કરેલી આ કરે ને આ કરેલી આ કરે, મારે તો બધે વારે રહેવાનું ને.
હા એ વારો આવે એટલે બાપુ ત્યાં જ આવવું પડે તમારે, અમારો વારો તમારે અહીંયા આવવું પડશે.
કાંઈ વાંધો નહીં બટા, હું હાલ હળવું હળવું હાલીને વહી આવું કે મને આમ નામ ઉપાડી લેહો તમે.
હા
બેહો, ઉપાડી લેવી.
ઉપાડી લ્યો, મારે તો હવે હલાતું નથી પૂરું.
હા
જા તું વૈપા વહી જા, જા હું અહીં કરું.
બસ બટા બસ, સગનનું ઘર આવી ગયું.
હા, આવી ગયો.
હવે સગનભાઈ નું ઘર તમારે આવી ગયું, તમે રહેજો હવે.
હા, કાંઈ વાંધો નહીં બટા, મારે તો
તમે એમ કહો ભૂખ્યા ભૂખ્યા, પણ વજન તો તમારા બહુ છે, નક્કી છો હજી તો,
બટા એ મેં જૂનો ખોરાક ખાધેલો છે ને એટલે.
એટલે જ નક્કી છો, બહુ વજન લાગ્યો તો.
હા, સગનાને કહેતો તો જા પાછો, નકર હું બે ની વસાળ આમનામ રહીશ.
સગના,
હા હરખાભાઈ,
આ તારો વારો આવી ગયો છે હવે.
કેમ ખરેખર આઠ દિવસ પૂરા થઈ ગયા?
આ દિવસ પૂરો થઈ ને
હા
આ તારો વારો આવી ગયો, ખાવાનું દેજે બાપાને.
હા, દે દે બાપા.
હા
ન્યા મોટા ભાઈના ઘરે શું ખાધું તમે?
ના બટા, વાહર ખાધો.
એવું છે?
હા, ને તે ખવડાવ્યું એવું એ નહીં ખવડાવ્યું.
તો લ્યો ટીને પૂછી દો, રોટલા ખીડ્યા હોય તો.
હા, પૂછી જો બટા, પૂછી જો.
તું હાસવજે.
હું હાંસવી, તમે નો હાંસવો ને બાપાને?
એમ બી હાસવા તા પૂછ ને.
હાંસવા તા બાપા?
હા બટા, બહુ હાંસવા એમ તો કઉ છું તને બટા.
હાલ હાલ મીના, આપણા ઘરે હાલ આપણે.
સગન,
હા બાપા.
તો હવે તમે કઈ મને ખાવાનું દેતા નથી તો મારે શું આમાં કરવાનું?
લ્યો હું હરખા ભાઈને બોલાવી લઉં.
તો બોલાય બે ભાઈ તને મને કાંક આમાં હરકો જવાબ દ્યો.
હા લ્યો બોલો. એ બા હરખાભાઈ, એ હરખાભાઈ,
હું છે સગના, હું છે બોલ.
અહીંયા આવો તો. આ બાપા કાક કહે છે.
હું કયો બાપા,
બટા, આ તો બે જણા બાજા ને મને રોટલોય નથી દેતા, તો હવે મારે શું કરવાનું, શું ખાવાનું?
તમે ખાવા નથી દીધું બાપાને?
એને દીધું છે ને,
તો બાપા કેમ મને ખાવા નથી દીધું એમ?
કાંઈ બટા નથી દીધું. એના હો તો ઘરમાં આવ્યા કે મારે નવરાય નથી ખાવા દેવાની.
અમારો વારો આવી ગયો છે.
મારો વારો આવી ગયો.
હા, આઠ દિવસ પૂરો થઈ ગયા, બાપાને તમારા ઘરે લઈ જાઓ હવે.
મારે ઘરે લઈ મારી ઓ મારે બહુ બાધે છે.
આજે છે પણ વારો આવે એટલે લઈ જવા પડે બાપાને.
હા, તો મારે બાધે છે શું કરવું મારે?
તમે વારા વારા કરીને મને આમનામ મારી નાખશો.
તો એક કામ કર, બાપાને આપણે વૃદ્ધાશ્રમમાં મીકી છે,
હું હા તે હાલો મૂકી એવી.
અરે બટા, હવે મેં તમને પરણાવી દીધા, મગદાના મકાન બનાવી દીધા, મજાની જમીન તમારી હાટું થઈને રાખી, અને મને તમે વરદ આશ્રમમાં મૂકવાનું કરો છો.
મીકવા જવા દો હવે બાપાના.
તમારે
બાયુને બાયુ ભાગી જાહે
હા શું છે, મૂકવા જવા જ પડશે બાપાને.
અરે તમારે
અને બાયુને પાછું ભરતું બે બાધે બહુ આવ્યું,
આ બાપા હારું છે ને તે બાધી
બે બહુ બાધે છે. મીકવા જવા દો ને આપણે કાઢી મૂકી બાયુ, બીજું કઈ નહીં.
તો. હા
બટા, હું કહું એ સાંભળો પેલા. હવે તમે, મેં તમારી કહાની સાંભળી લીધી છે.
હવે તમને બાપા ભારે પડે છે, તમને પરણાવી દીધા પછી તમને બાયુના થઈ ગયા છો અને આ જમીનને આ મકાનને એ તમે તમારા હારોને કે તમારી બાયુને કીધું હોત તો એ રાવ્યા હતા હરી.
તો બાપા બાયુ બાધે અમારે શું કરવું અમને બોલો.
તો તમને બાપા કરતા બાયુ વાલ્યું છે
તો ઈ એમ કે છે એની તમારા બાપાના આશ્રમમાં મૂક્યો હોય ને એમની વયા જઈ એમ કે અમારે પીરમાં આવી જઈ એમ કે અમને.
તો તમે એમ કેમ નથી કહી શકતા કે ભાઈ બાપાને આશ્રમમાં મૂકવા નથી જવા, તમે તમારા પીરમાં ઉપડો એમ?
પણ અમાર તો અમે અમારે રાંધે કોણ? અમારા બાયુને ન થઈ જઈએ એમ.
એ વાત હાચી છે. તમને પરણાવ્યા ન હોત તો તમે કોના થાત? એ કહો તમે મને. તમને પરણાવ્યા ન હોત તો તમે મારા મારા રેત ને એમના.
હા બાપા.
હે કાંઈ વાંધો નહીં, હવે મારે તમારી એકેની ભેગું નથી રહેવું.
તો તો આવે તો રે તો
હું મારી રીતે હવે મારી દીકરીને ફોન કરી દઉં, બરોબર ને?
તે કરી જુઓ ફોન.
હા, કાંઈ વાંધો નહીં, હવે તમને ખબર પડશે.
અમને તો બાયુ બાધે છે.
હવે વાંધો નહીં, સાંભળો બટા. હલો બટા કૃષ્ણ.
હા બોલો બાપા.
બટા, મને તારા ભાઈઓ રોટલા નથી ઘડી દેતા, કાંઈ ખાવા નથી દેતા બટા.
હા તો તમે બધી જમીન વેચી દો.
હા બટા, એ જ મારે કરવું છે, પણ તું કોક ઘરાકને મોકલ,
અમારા ગામમાં ઘરાક છે અને બધી જમીન વેચી દો.
એને જમીન વેચી દઉં બધી બટા, અને આ મકાને વેચી દઉં. આ તારા ભાઈઓ કે તારી ભાઈઓ એકે આ મકાન જોગ નથી, બરોબર ને બટા?
બરોબર બાપા.
હા, તે કાંઈ વાંધો નહીં, તું ઘરાકને કાલે જ મોકલજે. હું જીવતો સૌ ક્યાં સહી કરી દઉં અને પૈસા લઈને અને પછી હું તારા ઘરે વહી આવું, તું મને ખવડાવજે પછી.
ઓય ઓ બાપા.
હા બસ એમ. હવે મૂક ફોન બટા. હવે આ તારા ભાઈઓ સાંભળે એમ મેં તને તને ફોન કર્યો છે એ હાટું.
હા મૂકું.
અને તારા કામમાં ઘરાક ન હોય તો ગમે ત્યાંથી ઘરાક ગોતીને મોકલજે તમ તારે.
ઓ
હા, અને હવે છે ને નકર હું મારી રીતે બજારે જઈને મંત્રી પાસે જઈને અને પછી ગમે એને જમીન મારી વેચી દેવાની છે.
જો સગના, આ બાપા તો જમીન વેચી દેવાનું કશું, શું કરશું આપણે?
હા હરખાભાઈ. હા વેચી દેવાનું કરે છે.
તો આપણે શું કરશું પાછા? આ ઘર વેચી દેવા, જમીન વેચી દેવા એમ કે છે, તો હવે શું કરશું આપણે?
હા ઈ આપણે વેચવું ક્યાં?
રેસ્યું ક્યાં ખાશું? હું
હા ઈ થાય હો.
બાપાને રાખવા જોઈશે ને, નકર આપણે વેચી દઈશું આપણે શું કરશું?
તમે તમારી વહુને હાથ કરો પેલા, તમારી વહુને, તમારી વહુ ઘરમાં પડ્યું પડ્યું પાડા જે શું થાય છે.
રાઈટ. લે ટીના, એ ટીના,
એટલે મીના,
એ આવી.
એ આવી. હા બોલો.
તમે તમારી વહુને કયો કયો બાપા અહીંયા રહેવાના નથી એમ કયો.
બાપા ઉઈ જવાના કે છે
ક્યાં?
બેનના ઘેરે.
કેમ?
હવે તમે રાંધી
અને આમ જો,
હા
દેતા રીતે
આમ જો, જમીન ને મકાન ને બધું વેચી દેવાનું કે છે.
હા
અને જમીન આ બધું વેચી દેશે તો આપણે શું કરશું?
હાલે
બધુંય બધુંય બધું
હા
બધું.
વેચીને વહી જાય છે.
અરે બટા
હા,
ના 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 ના, તમે અહીંયા રહ્યો.
બટા, તમારે છે ને રોટલા ઘડવાની આળસ ચડે છે, મારા કપડા ધોવાની આળસ ચડે છે, અને તમે તમારા વરોની હારી બાંધો છો. બાપા નડે છે, બાપા નડે છે, તો મારે છે ને મારા મકાને વેચી દેવા છે અને મારી જમીને વેચી દેવી છે.
મને બાપા કાંઈ ન નડતું.
પછી પછી બટા છે ને તમે ગમે ત્યાં જઈને પ્લોટ રાખીને બનાવજો.
હા, બોલ બોલ, બાપા પાસે માફી માંગ, મારી ભૂલ થઈ એમ કે. આ વેચી દે તો ક્યાં જાઓ તમે રેવા?
હા બાપા, મારી ભૂલ થઈ ગઈ, હવે રાખશું અમે.
હા બાપા, મારી
હા
હા, એ બધું કરશું કામ.
ભૂલ થઈ ગઈ.
હા, કાંઈ વાંધો નહીં બટા, મારા આશીર્વાદ તમને છે, પણ હપી લો તો સારું ને બટા.
હરખાભાઈ, આપણાથી નહીં ભૂલ થાય.
બોલ સગના, આપણે ભૂલ થઈ જ ગઈ છે.
હાલો ને આપણે બાપાને પગે લાગી લેવી.
ભાઈ બધા કહેવાય છે આપણે પડી ગયા વશમાં.
હા હા બાપા, અમને ભૂલ માફ કરજો.
બાપા માફ કરજો અમને.
કાંઈ વાંધો નહીં બટા, હવે મારું એક કહેવું માનો તો તમે બે ભાઈ ભેગા આમ નામ રહ્યો અને આપણે આ પાંચે જણાનો મેળો વિખાઈ ન જાય.
જો
હે હરખાભાઈ,
બોલ ને સગના.
આપણે આમ ભાગ પાડી દીધા હતા આગળ,
ના ના, બાપાના મારે ઘરે લઈ જવાના છે મારે,
ના ના બટા, હવે મારું મારું એવું કહેવાનું છે સગન, આપણે તમે બે ભાઈ ભેગા થઈ જાઓ.
એવું ન કરવું. હા બાપા, એમ જ કહું છું ભાઈને,
હા એમ,
તો આપણે ભેગા થઈ જઈએ બે ભાઈ, હવે મળે બધા રહી.
હળી મળી બધા રેવી, ખાઈ પીને જલસા કરવી,
અને હવે ધ્યાન રાખજે, બાયુને કહેવાથી જો આ વસ્તુ ન કરતા, એટલે કે આ વસ્તુ કરવામાં ભીખ માંગવાનો વારો આવે છે.
મો કરવી. હા આવે છે.
બાયુને કહેવાથી શું થાય તમને ખબર છે ને?
હા હા ખબર છે.
હા, ધ્યાન રાખજે.
કા કાંઈ વાંધો નહીં બટા, હવે હું છે ને તમે ભેગા થઈ જાઓ અને દરણા બરણા દળાવીને રોટલા બોટલા ઘડો હતી અને ત્યાં હું બજારે એક આંટો મારી આવું કે જૂનો ગયો નથી,
હા, જાઓ જાઓ બાપા, આટો મારો બજારે જાઓ.
પણ હરખાભાઈ, આપણે બધા આ રૂમમાં ભેગા રેવી.
બધા ભેગા રહી જાઓ.
હવે આપણે બધા ભેગા રહીએ એક રૂમમાં. હાલો હાલો, એક રૂમમાં બધા રહી હાલો.
હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો.
તમે જમવાનું બનાવો બે.